કોઈ પબ્લિકે જમવાનું નતો દીધો તો આ કે આવો એવો કંઈક ઇતિહાસ છે.
ત્યારે શું હતું? ત્યારે ધોરમનાથ એમને પૂછા કરી કે મને ચતુર્ભુજા બતાવો તમે શિષ્ય. એટલે ચતુર્ભુજા બતાવી, આ સાઈડ માનવ વસવાટ છે, આ સાઈડ આ વસવાટ. તો જે હમણાં રણ થઈ ગયો છે ને, આ ઈ રણ જ્યારે આંખ ખોલીને ત્યારે આ રણ થયો છે આખો.
એમના એ આ ગરીબનાથ જે ચેલા હતા
ગરીબનાથ છે ને એ આપણે ધોરમનાથના ચેલા છે.
અને એ જગ્યા બિલકુલ સામે છે. બરાબર. હા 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 હા.
એ આપણે હાલશું એ જગ્યાએ.
અચ્છા.
ધોરમનાથની જગ્યા છે ધીણોધર.
ધીણોધર.
ના, ધીણોધર આ રહ્યું બાજુમાં જ છે ધીણોધર.
બીજો જે અત્યારે જે રાવણપીર તરીકે ઓળખાય છે, રાવણ એ ધરમનાથના પોતે ને?
રાવણપીર, ઈ રાવણ ઈ પોતે
કે ઓલા ચારણને ઘરે ઓને દૂધનો લોટો પીરાવતા રોજ, અને પછી એને ઓને ઘરે છોકરા નતા અને આને કીધો તારે ઘરે દીકરો થઈને અવતાર. એ ધરમનાથે રાવણપીરનો અવતાર લીધો.
હા, રાવણપીરનો અવતાર જે કીધું તું ને, એ જે ઢોરા ચારતા હતા એમને વચન દીધું તું કે ભાઈ હું તારા ઘરે જન્મ લઈશ, પણ
હા, કુંજલમાં કેવા? હા,
હા બાપા,
લગ્ન નહીં
લગ્ન ન કરે, લગ્નની વાત આવશે ત્યારે નહીં મેળ પડે એમ.
લગ્ન, હા. ત્યારે મારી ઉંમર થાય ત્યારે હું પોતે સંન્યાસ લઈ લઈશ, મારો નાથ સંપ્રદાયમાં હાલ્યો જઈશ.
હા,
એવી રીતે એમને રાવણ પીરે એમને વચન આપ્યું, સમજી લો.
હવે આપણે અંદર જઈ અને ચર્ચા કરીશું કે શું છે એમનો ઇતિહાસ. ધોરમનાથ બાપુના શિષ્ય હતા એમ જાણવા મળ્યું હે બાપુ?
આ છે ને ગરીબનાથની જગ્યા છે.
અચ્છા.
ગરીબનાથ સિદ્ધ યોગી ગરીબનાથ કહેવાય. આ નાથ સંપ્રદાય આખો કહેવાય, જે બાવાજીમાં આવે છે નાથ સંપ્રદાય આખો. આ ગરીબનાથની જગ્યા છે, ધીણોધર ધોરમનાથની જગ્યા છે, એમના શિષ્ય છે ગરીબનાથ.
અને એમને સતત સેવા કરેલી.
હા, સતત 12 વર્ષ સોપારી ઉપર ઊંધે માથે જે તપ કર્યો હતો ને, એમની 12 વર્ષ આમને સેવા કરી ગરીબનાથે.
અને એમ કે જીવડા માથા પડી ગયેલા એટલી હદ સુધી સેવા કરી.
માથામાં ભારો વેચી વેચીને પણ જે પોતાનું પુરાણ કરતા હતા એમ.
ત્યારે ઓલા બાપુ જે છે ધર્મનાથ, જ્યારે એને કીધું કે આવી હાલત,
આજે પણ
હા હા,
એને દુઃખ થયો.
12 વર્ષનો તપ પૂરો થયો.
12 વર્ષનો તપ પૂરો થયો ત્યારે ઉતાર લિંગ તપમાં હતા.
ઓહો,
પછી એને દિશા બતાવવાનો કીધો કે
ત્યારે ગરીબનાથને કીધું કે શિષ્ય હતા તો કીધું ભાઈ કે હવે 12 વર્ષનો તપ કર્યો, આજે 12 વર્ષ તપ કરો, આંખ બંધ કરી તો આંખ ખોલવી કેટલો ઝેર હોય એમ આંખમાં. તો ચતુર્ભુજા પૂજા કરી કે ભાઈ આવી રીતે આની મને શિષ્ય ચતુર્ભુજા કયો. આજે પણ આપણે ધોરડો રણ કહેવાય છે, જે આજે સફેદ રણ કહેવાય છે ને, એ ધોરમનાથની આંખ ખોલીને ત્યારથી આખો રણ થયો છે.
અચ્છા, ઓહો, વિચાર કરો કે ઈ તપનું બળ ધનજીભાઈ કેટલું
ડુંગર ઉપર છે જ.
અચ્છા.
ફાટી ગયો એ પોતે તપ કર્યો, ડુંગર ફાટી ગયો, ધીરો રે ધીરો ધીરો રે.
હાલો હવે આપણે અંદર જઈને આવી રીતે લગભગ 2-3 એકડમાં બાપુ ફેલાયેલું હશે ને આશ્રમમાં.
હા, આખો ગ્રાઉન્ડ છે બાર, તમે જોયું હશે હમણાં.
અચ્છા, આ અહીં મેળો
આખો અમાસના જેઠ મહિનાની અમાસના મેળો ભરાય છે.
અને સમાજ સંજોગે અમે આજે અમાસના જ આવી ગયા છીએ.
અમે આજે અમાસના જ મોકે આવી ગયા છે.
હા, એટલે એ ક્યાં ને ક્યાં ધનભાગી છે આ બધું શું?
પછી અમાસના જેઠ મહિનાની 4 વાગે છે ને અહીંયા પતરી લેવાય.
અચ્છા.
આ બકરીની પતરી લેવાય ત્યારે.
અચ્છા.
બકરી સમજી લો વરસાદની આખા વર્ષની એધાણી આપે પતરીની.
અચ્છા, વાહ વાહ.
ઈ જગ્યા છે.
હમ હમ હમ
તમે આજે ન્યૂઝમાં કે જોતા જશો ભડલી ગામ વાંચાતું હશે.
ઈ આજ.
હા, આ ગામ.
વાહ વાહ વાહ. અહીંયા કોઈ મહાત્મા રહે છે કે બધું?
નહીં, અહીંયા ગામના જ પૂજારી છે, સેવા કરે છે.
અચ્છા અચ્છા, બહુ સરસ બહુ સરસ. તો ભાઈ આ ભડલીની પાવન બાપુ, આ જિલ્લો તાલુકો અહીંયા આ એડ્રેસ કયું લાગે?
આ ગામ ભડલી, તાલુકો નખત્રાણા, જિલ્લો કચ્છ ભુજ જ લાગે.
બરાબર.
તાલુકો નખત્રાણા લાગે અહીંયા.
હા હા, અહીંયાથી આપણે અહીંયા નખત્રાણા કેટલું છેટું હે?
નખત્રાણા અહીંયાથી 15 કિલોમીટર.
ઉત્તર દિશા દક્ષિણ દિશામાં ને?
હા, નહીં, આ સાઈડ
અચ્છા, પશ્ચિમ તરફ.
પશ્ચિમ દિશામાં.
હા હા. તો આવી રીતે આપણે આવી ગયા છીએ. સરસ મજાનું, બહુ સફાઈ.
આમાં બાજુમાં અંજારની બાજુમાં ખેડઈ વાળા છે ને પરસજી, અહીં એમનો દાડો આ રહ્યો.
હા, આવી. હા,
એમને નથી ખબર આ ખેડઈ વાળા જે દરબારો છે ને જાડેજા અમારા ભાઈયા, એમના અભિમાની જાડેજા છે બધા.
જુઓ છો અહીંયા.
અહીંયા પાડા જોતા,
જય મારા વાલા, ભગવાન મારા વાલા.
અભિમાનીનો વંશ પેલો અહીંયા છે.
હે હે
આના પાડા જોતા, અહીંયા પાડા જોતા, પાડા પાડા ચાર પાડા મોકલે ને એક પાડો અહીંયા હતો તે વખતમાં, રાજા તે વખત, હમણાં નહીં.
હા, એટલે અચ્છા, હા હા હા, બધું જૂનું. પાડો એટલે
પાડા આપણા ભેંસના પાડા બીજે હોય.
ચડાવતા બલી એમ કે?
હા હા, ભલે એક અહીંયા, એક જતો જો આપણું માતાનું મઢ, એક જતો આપણું જીર્ણોદ્ધાર અને એક આ ઓલી સાઈડની ગામ જતો.
હા, હા, પાડો એટલે એનો શું ભાગ ભજવતો સમજ્યો નહીં હું.
પાડાની બલિ આપતા તે વખત, પહેલાં, હમણાં નહીં, તે વખત રાજા વખત.
બલી આપતા. હા હા, હા હા, એ વખત. હા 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 હા. હે ભગવાન મારા વાલા. તો આવી રીતે જુઓ છો કે આદેશ અને ભગવાનનો અહીંયા સરસ અતિ, અને આજુબાજુ જો ઘણી મૂર્તિઓ છે, આ બાજુ પણ ખાંભી છે. અને ખરેખર જુઓ છો આ એવડો મોટો સંઘ છે, 25 કિલાનો. ખરેખર 40 કિલાનો છે. માતાજી કહે કે 40 કિલાનો છે, હવે ઉપર લખેલું હશે. તો આવી રીતે ભગવાનના છે.
આ ગંઢ છે ને આમના દાદાજી જ હતા.
અંદર છે ને જે અંદર રાઉન્ડ મારેલો છે ને
એ મારા વાલા એ. હા,
દાદાશ્રીનો ગંઢ આમના દાદાશ્રી
ગરીબનાથની સમાધિ
અચ્છા, ગરીબને
હતા
છે. હા, પોતે
પોતે.
લહેરના
અચ્છા, હા હા,
ઉપર માતાજી છે, ગણપતિ છે, આશાપુરા ગણપતિ અને હનુમાનજી,
લાલગંજ
બરાબર
અને વચમાં છે એ દાદા ગરીબનાથની
બરાબર.
જ્યાં ગમે ત્યાં લઈ લેજો ફોટો, મજા આવે.
ગરીબનાથ.
હમ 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 હમ.
ના ના, બસ આટલેથી. હે ભગવાન મારા વાલા, સૌની ચડતી રાખજે. હે ભગવાન, અમે કાળા માથાના માનવી છીએ, તો અમારું કોઈ દર્શન કરે એની સૌની મનોકામના પૂરણ કરજો મારા વાલા. તો અહીંયા પ્રસાદી પણ રાખેલી છે, આપણે લઈ લઈએ. હે મારા વાલા. અને આવી રીતે હવે આપણે બારે જઈએ. બારે શું શું છે બાપુ? આ અહીંયા આ શેનો આ પાડ્યો છે આ બાજુ?
આવો તમે.
આ પડ્યો વેરસી ફૂલાણી.
વેરસી ફૂલાણી.
એ છે વેરસી ફૂલાને બે શબ્દો કાંઈ
એમનો તમને
એટલે કોઈ નહીં.
નથી નથી. હા, અચ્છા, જેસલ. હા હા, અચ્છા, એ વખત જેસલ જાડેજા જે વખતે હતા એ વખતની જ આ ખાંભી છે. અને આ બાજુ માતાજી આ કાલ ભૈરવ બહુ પણ હા હા. હવે આપણે પ્રદક્ષિણા કરી લઈએ.
આ આંબલી, આ જો આંબો હતો આ પેલા.
હે,
આ આંબો હતો.
અચ્છા
આ આંબો હતો પેલા. આ આંબામાંથી આંબલી થઈ જાય.
અચ્છા, આંબામાંથી આંબલી થઈ છે.
હા,
હા, આંબામાં તો આંબી સાત ગામમાં આંબો આજની તારીખમાં નથી થતો.
આજે પણ સાત
અચ્છા
આજની તારીખમાં, આજની તારીખમાં
ગામમાં ક્યાં આંબો ન થાય. આજની તારીખમાં
અચ્છા,
ખાવાની છૂટ, પણ વાવવાનું નહીં, ખાવાની છૂટ બધી,
સાત ગામમાં તમને ખાવા વાળા ઓછા મળે, ખાઈને આવે નહીં અહીંયા કોઈ દર્શન કરવા.
ખાવાની મને નથી.
ઓહો ભાઈ, ઈ તો બાપુએ કીધું બહુ લાંબી કહાની છે. એટલે ખરેખર આ આંબામાંથી આંબલી થઈ ગઈ છે, આ એક કોઈ ચમત્કારથી કમ નથી. હવે આપણે પ્રદક્ષિણા કરીશું અને એનો ટાઈમ આવશે તો એ પણ ઇતિહાસ બહુ લાંબો છે. તો આવી રીતે
આ થડ આંબલી આંબાનો,
હમ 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 હે
આની નીચે પાળ હે કે નથી? નકર આવડો જાડો થડ હોય તો આપણે પાળ તો હોય ને, આની પાળ ક્યાંય નહીં નીકળેલો, જોઈ લો.
હા,
બોલો.
કારણ કે આ કામ કર્યું હમણાં રિન્યુઅલ,
માતાજી કે ખોદ્યો તો આ બધું કામ કર્યું તો પાડ ન નીકળે.
પાળ ન નીકળી આની, ક્યાંય પાળ નથી. નકર આવડો જાડો થડ હોય એની ક્યાંક તો પાળ હોય ને.
ચાલો, આ તો આવો તો મેં વાત જ પહેલી વાર સાંભળી.
આ કાલ ભૈરવ.
હા હા, વિચાર કરો કે હવે સાલું અહીંયા આ બાંધકામ કરેલું છે અને આવડી આ વર્ષો જૂની આંબલી, એની ક્યાંય પાળ નથી. અને આ લોકમાન્યતા એવી કે ભાઈ એ એક તપના બળે, મિત્રો, તપના બળે આંબામાંથી આંબલી બની ગઈ છે. અને અહીંયા આંબો ક્યાંય થતો જ નથી. લોકોએ પારખું લીધું હોય તો જ હોય ને. આ તો બહુ અજબ ગજબની, મને ભગવાન જાણે ભારતભરમાં મેં આવું પહેલી વાર સાંભળ્યું કે કોઈ મહાપુરુષ તપના બળે આંબામાંથી આંબલી કરી નાખી હોય. અને આ ખોદકામ કરવાનું હોય તો અહીંયાથી ક્યાંય એનું મુરાડિયું નથી નીકળ્યું. ભગવાન જાણે. આ તો ભાઈ ભારત ભૂમિ છે.
હા બાપુ, કાંઈક કહેતા હતા તમે હમણાં.
આપણે જે કચ્છની અસ્મિતા, કચ્છનું સાહિત્ય અને કચ્છ વિશે આપણે ઘણું બધું જાણ્યું.
હા.
જેમાં રાજપૂતોએ ઘણા બલિદાન આપ્યા અને કચ્છને આજે જ્યાં આપણે એક જગ્યાએ એવી છે, ગરીબનાથ બાપુની જગ્યાએ આપણે બધા ઊભા છે.
હા.
અને એમાં એક ફુલાણી વંશ એવી અહીંયા ખાંભી આપણી સમક્ષ મજૂર છે. એમાં કચ્છ કળાધરમાં દુલેરાય ખારણીએ બિરદાવલીમાં બોલ્યા છે કે દેશ શણગાર ને દાતા જગડું ને રાય ખેંગારની કીર્તિ રાજે.
વાહ વાહ.
લક્ષ ફુલાણી ને જામ બડા તણા નામની નોબતો નીત ગાજે.
વાહ વાહ.
અરે જંગ ઝારા તણા રંગ જામ્યા જહાં, વીર રંગ ઉછરંગ ભરણી, એ ભારતી માતાને ખોડલે ખેલતી, એ ધન્ય હો ધન્ય હો મા ભડલીની કચ્છ ધરણી.
વાહ. વાહ વાહ વાહ. તો ઇતિહાસના સાક્ષી જેને કહેવાય ને કે કંકુ વર્ણી ભૂમિકા ને જેને પાણે પાણે વાત, એવો અમર ઇતિહાસ કચ્છના ખૂણે ખૂણે ઊભો છે. જેટલા પ્રણામ કરીએ તેટલા ઓછા પડે.
એના આગળ જાશું આપણે.
એનો બોબો મારો ભાઈ છે.
એમ.
હા, ભાઈ મારો.